વિશે જ્ઞાન પ્રકાશ સ્વામી નામના સાધુએ કરેલી મનગઢત વાતનો વિરોધ સતત કરવામાં આવી રહ્યો હતો. જો કે સ્વામી માફી માંગે તેવી ઉગ્ર માંગ પણ હતી. આખરે સ્વામીની શાન ઠેકાણે આવી અને પોલીસ બંદોબસ્ત સાથે વીરપુરમાં આવીને સ્વામીએ ઝૂકવું પડ્યું. જુઓ સ્વામીના માફીનામાનો આ અહેવાલ.
આખરે ઝૂક્યા સ્વામીનારાયણ સાધુ. જ્ઞાન પ્રકાશ સ્વામીની શાન ઠેકાણે આવી. પાતાળમાં સંતાયેલા સ્વામી પ્રગટ થયા. જ્ઞાન થતાં જ જ્ઞાન પ્રકાશ સ્વામીએ માફી માંગી. વીરપુર આવી જલારામ બાપાને થયા નતમસ્તક.
રામચંદ્ર ભગવાન, જલારામ.
ગુણાતીતાનંદ સ્વામી કે જલા ભગત, તમારો સંકલ્પ ભગવાન પૂરો કરે અને કાયમને માટે તમારા ભંડાર અખૂટ રહેશે. જાઓ.
પોતાના પંથ, સંપ્રદાય અને ગુરુઓની વાહવાહી માટે કોઈ પણ મનગણત વાતો કરનાર અને ઇતિહાસ સાથે ચેડા કરનારા સ્વામિનારાયણ સાધુ સામે રોષ દિવસે ને દિવસે વધી રહ્યો હતો. પણ હવે જ્ઞાન પ્રકાશ સ્વામીની શાન ઠેકાણે આવી. જલારામ બાપા વિશે કરેલા બફાટ બાદ માફી માગવી પડી. વીરપુરમાં જલારામ બાપાના મંદિરમાં આવીને જ્ઞાન પ્રકાશ સ્વામી નતમસ્તક થયા અને પોતે જે ઉચ્ચારણ કર્યું હતું તેના માટે ખેદ પણ પ્રગટ કરી માફી માંગી. જ્ઞાન પ્રકાશ સ્વામીએ કરેલી મનગઢંત વાતથી ન માત્ર વીરપુર કે રાજકોટ પરંતુ સમગ્ર ગુજરાતમાં આક્રોશ જોવા મળ્યો. સૌ લોકો એક જ માંગ કરી રહ્યા હતા કે સ્વામી માફી માગે. ત્યારે સ્વામી વીરપુર તો આવ્યા, પરંતુ તેઓ પોલીસનો કાફલો લઈને આવ્યા. નંબર વગરની ગાડીમાં આવેલા સ્વામીએ મંદિરના બીજા દરવાજાથી પ્રવેશ લેવો પડ્યો. ડરના કારણે પોલીસના જવાનોને સાથે રાખ્યા અને ચૂપચાપ માફી માગીને રવાના થયા.
તો આજે જ્ઞાન સ્વામી વીરપુર મંદિરે આવી ગયા છે અને માફીનું પ્રમાણપત્ર પણ આપી ગયા છે. હવે રઘુવંશી સમાજ અને સનાતન ધર્મના લોકો આ વસ્તુ સ્વીકારી લે અને આપણે બધા હવે જલારામ બાપાને પ્રાર્થના કરીએ કે આવું ભવિષ્યમાં કોઈ સ્વામી ન બોલે અને આવી ભૂલ બીજી વાર ન કરે. મંદિરે આવી ગયા છે, માફી માગી લીધી છે, માફીનું પ્રમાણપત્ર એણે આપી દીધું છે. તો મારી દ્રષ્ટિએ હવે કોઈ આગળ કાર્યવાહી કરવી ન જોઈએ અને જે ઉગ્ર છે એ લોકો હવે શાંત થઈ જાવ.
જય જલારામ.
આખા ગુજરાતના સમગ્ર જલારામ બાપાના ભક્તો તથા ખાસ કરીને રઘુવંશી સમાજની એક જ માગણી હતી કે આ જ્ઞાનપ્રકાશ સ્વામી અમરોલીવાળા જે વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી એ વીરપુર જલારામ બાપાના ચરણોમાં પગે લાગીને માફી માગી જાય, એટલે આ વાતનો આજે પૂર્ણ વિરામ આવે. અત્યારે જ માફી માગી એવા અહેવાલ હમણાં મળ્યા છે અડધો કલાક પહેલા, એટલે આજે આ પ્રશ્ન પૂરો થઈ જાય છે.
આપણે કોઈ કામ જ એવું શું કામ કરવું પડે કે ડરવાનો ભારો આવે? શું કામ લોકોથી ડરીને રહેવું પડે? શું કામ એવો વિવાદ કરવો જોઈએ કે પછી માફી માંગવાના દિવસો આવે? જ્ઞાન પ્રકાશ સ્વામીએ માફી તો માગી લીધી, પણ સ્વામિનારાયણ સાધુઓની આ જ રણનીતિ હોય છે. પહેલાં કોઈ વિવાદ કરીને જે કહેવું હોય તે કહી દે છે, પછી વિવાદ વધે એટલે માફી માગી લે છે. જલારામ બાપાની વાતમાં પણ કંઈક આવું જ થયું છે. ખેર, જે થયું તે થયું, માફી માગી લીધી છે તો જલારામ બાપાના ભક્તોમાં પણ આનંદ છે.
જ્ઞાનપ્રકાશ સ્વામીએ જલારામ બાપા વિશે વિવાદિત ટિપ્પણી કરી ત્યારે સમગ્ર ગુજરાતમાં અને રઘુવંશી સમાજમાં જલારામ બાપાના લાખો ભાવિક ભક્તજનોમાં એક રોષ ભભૂકી ઉઠેલો. પછી વડતાલ ટેમ્પલ બોર્ડના ચેરમેન દેવસ્વરૂપ સ્વામીએ વિડીયોના કોલના માધ્યમથી માફી માગી લીધેલી અને અનુકૂળતાએ જ્ઞાન સ્વરૂપ સ્વામી વીરપુર રૂબરૂ આવીને જલારામ બાપાની જગ્યામાં શીશ ઝુકાવી માફી માગી લેશે. જેઓએ આજરોજ ઓચિંતા વીરપુર આવી અને જલારામ બાપાની સન્મુખ પોતાની ભૂલ કબૂલ કરી માફી માગી લીધી છે. એટલે હવે આ વિવાદનો અમારી દ્રષ્ટિએ અંત આવી ગયેલ છે.
તો જ્ઞાન પ્રકાશ સ્વામીના જ્ઞાન સામે તેમની સંસ્થાએ સવાલ ઉઠાવ્યા છે. વડતાલ સ્વામિનારાયણ મંદિરે જલારામ બાપાના ગાદીપતિને જે લેટર લખ્યો છે તેમાં મોટો ખુલાસો થયો. વડતાલ મંદિરે જે લેટર લખ્યો તેમાં કહેવાયું છે કે જ્ઞાન પ્રકાશ સ્વામીએ કરેલા નિવેદનને વડતાલ સંસ્થા સમર્થન કરતું નથી. વડતાલના કોઈ પુસ્તકમાં આવી કોઈ શાસ્ત્રોક્ત વાત નથી. આ નિવેદનની નિંદા કરીને ખેદની લાગણી વ્યક્ત કરીએ છીએ. તો સ્વામીને માફી મંગાવવા માટે ગુજરાતમાં અનેક જગ્યાએ પ્રદર્શન પણ થયા હતા. તેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જોવા મળેલો વિરોધ ઉત્તર ગુજરાતમાં પણ પહોંચી ગયો હતો. પાટણના વારાહીમાં લોહાણા સમાજ અને અન્ય સમાજના અનેક લોકોએ આકરો વિરોધ કર્યો. અર્ધનગ્ન થઈને પોતાનો રોષ વ્યક્ત કર્યો. સાથે જ મામલતદારને આવેદન આપ્યું. તો રાજકોટમાં જ્ઞાનપ્રકાશ સ્વામી સામે પોલીસ ફરિયાદ નોંધવાની તૈયારીઓ પણ થઈ. સ્વામીના બફાટ સામે હવે રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીએ ટ્વીટ કરીને સ્વામી જ્ઞાનપ્રકાશનો પણ વિરોધ કર્યો હતો. તેમણે પણ સ્વામી માફી માગે તેવી માંગ કરી હતી. ઘીના ઠામમાં ઘી હાલ તો પડી ગયું છે. સ્વામીએ માફી તો માગી લીધી છે, પરંતુ ફરી આ સ્વામી કોઈ નવો બફાટ નહીં કરે તેની શું ગેરંટી? સનાતનને માનનારા લોકોએ હાલ તો મોટું મન રાખી કદાચ સ્વામીને માફ પણ કરી દેશે, પરંતુ શું સ્વામિનારાયણ સંપ્રદાય જ આવા સાધુને બહાર તગડીને ઉત્તમ દાખલું ન બેસાડી શકે? જોવું રહ્યું કે આવું કંઈક થાય છે કે નહીં. Bureau report, Zee media.